જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે ઇલેક્ટ્રિક ટોર્ચ. તો આજનું ઇનામ કેટલું છે, ચી રીતની આ ગેમ રમવાની છે, બધું વાઘુભા તમને સમજાઈ દે.
તો આજની ચેલેન્જ નવી જ છે અને તમે ઘણી જગ્યાએ આ ચેલેન્જ જોઈ પણ હશે. અને આ ચેલેન્જમાં એવું છે કે આ ઓકડી આટલાથી લઈ અને આ શેડે કાઢવાની છે અને વચ્ચે ગમે એ ઓકડી ટચ થઈ જાય, બરોબર, અને કોઈ માણસ ના માને તો એના માટે આ લાઇટ ગોઠવેલી છે કે ટચ થાય તરત જ આ લાઇટ થાય એટલે માણસ હારી જાય અને જે વિજેતા થાય એના માટે 500 રૂપિયા ઇનામ રાખેલું છે.
બરોબર.
બરાબર. શરૂઆત કરી દઈએ.
આવી જાઓ હેડો ભાઈ, એક પછી એક બધા આવી જાઓ હવે.
કે લાઈટ કમ્પ્લીટ બતાવજો જે વખત પેલું.
હા.
કોણ આવે ભાઈ?
મહેન્દ્રસિંહ લે પહેલા. આ બધા તારા બધા લાઈન સરસ ઉભા.
એવું ના હોય.
હું આવું પહેલા.
હારું, અભિક આવી જાય.
આનું ટાઈમિંગ છે 40 સેકન્ડ.
સેકન્ડ.
હા, 40 સેકન્ડ.
40 સેકન્ડ.
યાર, કોઈ ગોઠ જ નહીં કે યાર.
સારું લેવડો, ચાલુ કરી.
40 સેકન્ડ ચાલુ કરો, ટાઈમર મોબાઈલમાં ચાલુ કરી દો.
બાજી પકડવાની.
ભગવાન, તમે વય ઉભા બરોબર બરોબર, ટાઈમર ચાલુ કરવાનો.
એટલે આ તો ખાલી ચેક કરો વાયરમાં.
આઈ રોડો, આઈ કે.
ઓય, ઓમ રાખવું પડશે મોબાઈલ.
હા.
રેડી.
ટેબલ થી દૂર ઉભા રહો બધા.
ટેબલથી સેટ આવે એટલે આવું વાઇબ્રેશન ના આવે.
હા, સ્ટાર્ટ.
અભિક આઉટ થાય એની બધા વાટ જોઈ રહ્યા છે. અભિક આઉટ નહીં થાય. થઈ જાય. ઓકડી એટલેથી પકડવાની છે ને?
15 સેકન્ડ. 16, 20.
સેકન્ડ ઓછા પડશે એવું લાગે અભિક ને.
લાઈટ બતાવજો ખાસ.
ના અડતા કોઈ. 25,
લાઈટ.
27.
આ પહોંચી ગયો, ઠેઠ પહોંચી ગયો હો.
33.
એ હે, સેકન્ડ.
37, 38, 39, 40, સ્ટોપ.
અરે રે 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 રે, કેટલે પહોંચી ગયો તો અભી જો.
આટલા.
તો અભિક 40 સેકન્ડ, સેકન્ડ બતાવે છે.
ઓય.
તો અભિક ને 40 સેકન્ડ પૂરા થઈ ગયા.
વાઘુબા, તમે આટલા રહો. વાઘુબા, તમે આટલા રહો એટલે આ લાઈટ ડીકે ખાસ કેમેરા બતાવવી પડશે.
આઈ જાઓ હેડો ભાઈ, બીજો આઈ જાઓ.
કે તાર બે બાજુ લાઈટ ને કે આ ચાલુ આવતરે બાજુ.
આઈ જાઓ, આઈ જાઓ.
મહેન્દ્રજી, મહેન્દ્રજી પ્રેક્ટિસ કરતા હતા.
આ સાઈડ લઈ દે.
ફટાફટ લાઈટ પેલી થાય.
મેં કીધું અડી જાય આપણને.
બરાબર.
બરોબર, ઉતાવળ ના કરી.
ઉતાવળ ના કરી, પેલા વાઇબ્રેશન બંધ થવા દે વાયર.
કોઈ થયું નહીં.
જરા આમાં કાં
આ તો લાઈટ બાજુ ના ના, તારે રાખવાની નજર.
કે તારે લાઈટ બાજુ બહુ તો આ બધા તો આટલા.
રેડી?
બાપા, પેલું મકા જતા રહો તમે.
ચલો ભાઈ, સ્ટાર્ટ.
40 સેકન્ડ નો ટાઈમ છે સરવણ, સ્પીડમાં.
વાળું લેજે ને કે ટાઈમ તો ખબર. દોડાય. 8.
Out, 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 out. Light થઈ જાય, આઉટ.
સરવણ 10 સેકન્ડમાં આઉટ.
લે જો, હું આવી ગયો.
રેડી?
હવે જીતવા વાળા જ હવે આયા છે.
સ્ટાર્ટ.
એ જીતી ગયો.
આ તો
આઉટ, આઉટ, આઉટ.
કીધું તો ને 3 સેકન્ડ. આ ના
જીતવા વાળો અભિક એકલો હતો, પણ એને ટાઈમિંગ ઓછું પડ્યું.
2 સેકન્ડ માટે રહી ગયો.
કોણ આવે હવે?
2 સેકન્ડ વધારે હોત ને તો જીતી ગયો.
બલ્લુ બલ્લુ, જીતવાનું છે ફાઇનલ.
એક જ ઓકડી કુદાડવાની હતી ને ભાઈ.
કેટલા પકડવાની કહેજો આટલા
આટલા આવી ગયું હતું. આટલા જ.
હા.
પેલું ગોળ જ કાઢવાનું હતું એટલું.
રેડી?
સ્ટાર્ટ.
નહીં જીતી ગયો તમે.
8 second, 10 second.
Out, out, out.
12 સેકન્ડમાં બલ્લુભાઈ આઉટ.
કેમેરામાં કમ્પ્લીટ દેખાય હોય કણ.
બરાબર નડી જાય.
દરેકને લડવાનું. 30 સેકન્ડમાં કિશન આઉટ.
ના, આ વોકડી ભમાન.
બરાબર, ભાઈ, પ્યાલથી જ ચો પેલું કરે છે. સ્ટાર્ટ કરો.
બહુ વાગે, ડુંગી પકડ, ડુંગી પકડ, એટલે જ ના પકડ.
હા, એટલે
હા, તો પહેલથી લાઈટ થઈ ગઈ.
ઉભો રે કે ઉભા રે, શું કરે? ફેરથી ચાલુ કરજો.
એ ડાયરેક્ટ પહેલા ચાલુ કરી દીધું.
ચાલુ કરો.
ચાલુ કરી દીધું.
ઉભો રે.
હાલ ઉપર હાલ નીચે કાળે.
તને કી ને એટલે પકડી રહે, પકડી રહે.
પકડ.
હા.
સ્ટાર્ટ કેમ લે હેડવાન કરજો.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, વાહ કિશન વાહ, આપ દેવ ચેડે.
અડતો ના.
અરે વાહ, જીતી ગયો.
ઓકડી ઓકડી તો આમ
મોટું તો સારું છે.
ये नहीं जीतेगा.
નક્કી ના કહેવાય.
ના કહેવાય.
હાથ વાઇબ્રેટ મારતો છે.
બરાબર બરાબર, વાઇબ્રેશન બંધ બરાબર.
ટેબલ ના લાવો, ટેબલ ઉપર હાથ
ટેબલ ઉપર હાથ છે ને એટલે વિરાટ તારે.
રેડી? સ્ટાર્ટ.
સ્પીડમાં હેડ હશે, પણ હાલ આવશે હમણાં પાછા.
હાથ વાઇબ્રેટ મારા બહુ હોય.
10 સેકન્ડ.
વાઇબ્રેટ મારા હે.
Out, out, out. અડી ગયું.
તો વાઇબ્રેટ.
લાઈટ તો ખોટું ના બોલે.
ફૂમતાડજી.
આવતા રહો.
વાહ ભાઈ વાહ.
ફૂમતાડજીએ બે ત્રણ ટ્રાય માર્યા હતા અને જીતી ગયા હતા, બરોબર? હવે રિયલમાં શું થાય છે એ આપણે જોઈએ. રેડી? ટેબલ થી દૂર રહો બધા. ભાઈ, ટેબલ થી દૂર રહો. રેડી?
ટેબલ નહીં.
Ready, start. 7 second, 10 second.
ના જીતી.
Out, out.
15 સેકન્ડમાં આઉટ. જીતો લે.
મારો
ચલો, રેડી રેડી સ્ટાર્ટ.
રેડી.
પટી ગયું, આઉટ.
ઓ યાર, ઓયથી બહાર તો નીકળવું તું તારે.
મારો કાકો આયા છે, લગભગ 5-10 સેકન્ડ હેડે તો સારું કહેવાય.
ટાઈમ નો હે ને એટલે મજા નહીં આવે.
ભગવાન અશક્તિ છે.
સ્ટાર્ટ.
પેલથી થતરાય હાથે.
આઉટ.
5 સેકન્ડ.
જીતવા વાળા હવે આયા જ છે.
કોઈ ઓમાં તો બદલો એવું થોડું હોય.
આમાં જ નક્કી.
ચાલુ કરો.
રેડી, સ્ટાર્ટ. ભાવ હેડ્યો છે ગાય ગા.
હું આટલા બધી પહોંચું ને બધા આમ કાચી રેલા.
10 સેકન્ડ.
આઉટ.
અડી જાય યાર, અડી જાય યાર.
બલ્લુભાઈ, લ્યો, આઈ જાઓ ભાઈ.
વળાંક એ રીતનો છે ને.
ભાવ ટાઈમિંગ લઈ રહ્યો હે.
ઉભા રહો. સ્ટાર્ટ.
ના, હું આવું હેડો. એ વાઘુબા આયા, બસ હવે પટી ગયું.
પટી ગયો હવે.
આ ગેમના વિજેતા.
આજો આવિષ્કાર કરવા વાળો પોતે હારી ગયો, બરાબર? વિપુલે બનાવ્યું છે, હા?
વાકડી છૂટી ગઈ યાર.
લાવ. બરાબર, માર તો હાથ પહેલથી જ થતરવા માંડ્યો.
રેડી.
ટાઈમર બતાવજે.
આટલા આવજો ખાલી.
એવું.
રેડી.
એટલે વાકડી કેમ?
સ્ટાર્ટ. ये બંદા ગયા.
આ ધક્કો વાળ્યો અરે વાહ.
વાહ વાહ. કેટલા સેકન્ડ થયા?
પટી ગયું, પટી ગયું, પટી ગયું. ના રહી.
અરે વાહ.
ના રહી ગઈ, ના રહી ગઈ, ના રહી ગઈ. હાથ વાઇબ્રેટ મારવા માંડે છે એટલે યાર. હવે કોઈ માય બે.
ઓય તો કોઈ આશા જ નહીં જીતવાની.
જીતશે, જીતશે.
કોઈ આશા નહીં.
ચલો, રેડી,
સ્ટાર્ટ.
જીતી જા.
ના જીતે.
જીતી જા.
હરીભાઈ ના જીતી.
થોડું સ્પીડ રાખો ને.
તો હરીભાઈ ના જીતી. લગી રેડી ગયું ખાલી.
આઈ જાઓ, આઈ જાઓ.
વન્સ મોર ભાઈ. આઈ જાઓ, આઈ જાઓ.
ઉભા રહો, ચાલુ કરે.
કોઈ ના જીતે તો આપણે વન્સ મોર આવું.
ઉભા રહેજો, ચાલુ એ પકડવા દે કમ્પ્લીટ.
સ્ટાર્ટ.
ફેરથી ટ્રાયલ.
સ્ટાર્ટ.
Out, out.
કરતું કરતું જાય યાર.
વડી લાયા.
ભાવ કમ્પ્લીટ રેડી. આ ઓકળી ખાલી પકડી રાખવાની.
હેડવાન કરે, સ્ટાર્ટ કરે એટલે હેડો. ઉભા રહો, હાલ ઉભા રહો.
સ્ટાર્ટ.
Out, out.
નહીં,
નહીં નહીં.
ફેરથી લ્યો, નહીં આવે. એવું ફેરથી લ્યો, હેડો.
તમે ના જોયું.
ખબર જ નહીં આપણે.
સ્ટાર્ટ.
Out out.
હવે
હું એકલો આટલા સુધી આવી ગયો તો વન્સ મોર આવી ગયો.
આપણે અભિકને એક ટ્રાય આલો ફેર.
હા, અભિકને એક try.
એક જ ટ્રાય હો.
ના, એવું ના હોય, ના, ના, એવું ના હોય, એવું ના હોય. ચેલેન્જ ચેલેન્જ કહેવાય યાર. ટ્રાય મળવો જોઈએ તો બધા મળે, બાકી કોઈ ના મળે.
એ જીત તરફ પહોંચે જ એટલે.
આટલા આવી ગયો તો
તું ભલે આટલે આવીને આઉટ થઈ ગયો પણ આઉટ આઉટ કહેવાય.
પણ એક વાત કહું, સેકન્ડ ઉષા પડે આમ તો ભાઈ ના મુમકિન થઈ જાય યાર. સેકન્ડ હાવ કે 40 સેકન્ડ એટલે.
હા, આઉટ.
તો ભાઈ બધાને એક એક આવે.
હું તો આઉટ નહીં થયો.
હારું હેડો તું તો.
નહીં અડી બાપુ કાકા તમારે.
હાલવો ટ્રાય એક એક.
હા, ના બસ નહીં હાલો બસ. ચેલેન્જ ચેલેન્જ કહેવાય.
હવે ફેર રાખશું આવું ને આવું વિડીયો.
40 સેકન્ડ લગાવી.
હા, જાળી મોટી.
હું કરી બતાવું.
એમણામ હો, ઇનામ વગર.
હા.
ઇનામ વગર.
ચલે સ્ટાર્ટ.
હાથમાં વાઇબ્રેશન જ નહીં આપું.
વાઇબ્રેટર નહીં એટલે.
વાહ ભાઈ વાહ.
રેડી. પણ તોય સારું કહેવાય.
એટલે ઉતાવળમાં વધારે ઉતાવળ કરી એટલે.
બરોબર, કોઈ ના જીત્યું.
બરાબર બરાબર, કશો વાંધો ના, તો ચેલેન્જ છે ના એ
તો જય માતાજી. આજનો આ ચેલેન્જ વિડીયો વકણ પૂરું થાય છે. કોઈ ઇનામ જીત્યું નહીં, બરાબર. હવે મળશું નવા ચેલેન્જ વિડીયો હંગાથે. ત્યાં સુધી આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.